આપણે આજ ક્યાંય એટલે ક્યાંય ધુળેટી રમવા જવાનું થતું નથી. હમણાં છે ને આપણે ઘર બંધ કરી. એ ઓયલ નહીં, ઓયલ નહીં, ઓયલ અને પોદળાથી નો રમ. તો જોયું ને તમે, થઈ ગયું છે શરૂ. હા, બોલશો કઈ?
તે મને નણંદોએ જો પલા દીધી મને
જો જો ગડુ તો આ બાજુ એક બાજુ ઊભી છે. ગડુ તારે હે?
ગડું ટાઢું લાગે એટલે નો પલાળી.
જો ભાઈ, જે સવારમાં જાગીને તરત શરૂ કરી દીધું છે. આપણે તો હજી જાગીને મોઢું ધોયું છે ભાઈ ભાઈ. તો હેલો, ગુડ મોર્નિંગ એવરીવન, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. હવે આજ છે ને તમને ગડુનું ફેસ જોઈને ખબર પડી ગઈ છે કે આજે શું છે. ગડુ શું છે? આપણે ગડુ એકવાર કહી દઈએ છે. ગડુ શું છે?
ધૂળેટી.
ધૂળેટી છે. તો ભાઈ આજે છે ધૂળેટી. અને જો ભાઈ ગડુ તો ઓલરેડી અત્યારમાં રમી લીધું છે અને આપણે જે જાગ્યા છે આપણે મોઢું બોઢું ધોઈને હવે કીધું ચાલો વ્લોગ ચાલુ કરવી. અને આપણે આજ ક્યાંય એટલે ક્યાંય ધૂળેટી રમવા જવાનું થતું નથી. હમણાં છે ને આપણે ઘર બંધ કરી. અરે યાર, આમ જોવો તો તમે, મારે નથી રમવાનું, મને ના પાડી છે.
રમવું જ પડે ને, કોને ના પડી?
આમ જો ગડુ આપણને ખબર નથી ને. આમ જો આ કેવું કરી નાખ્યું એ લે.
કોને ના પડી છે ગડું?
અને તું ક્યારે આવ્યો હે? આમ જો ભાઈ ભાઈ કેન્સલ કર્યું તો આ બધું ના મારું વ્હાઈટ શર્ટ બગાડશે યાર.
કોઈને ના પડી છે
રૂકો રૂકો, હવે તો હવે છે ને અત્યારમાં આપણને આ હોળી ધૂળેટીના રંગે રંગી દીધા છે, તો આપણે ચાલુ કરી દેવી. ચલો આ બાજુ રહ્યો, લ્યો મને બગાડ્યો છે ને.
એમ નો હાલે.
હાલા લે છે કાલે બાકી લે લે કલર એ નથી.
કલરની કોથળી માર પાસે છે.
લે લે મને લે, પણ કલર તો દે. અંદર હોતા અત્યારમાં આવી ગયો છે. આમ આમ શાંતિથી શાંતિથી બસ અધ પડે જા, બસ રેડી. કલર એ નથી, સુંદર કલર નહીં તારી ભાઈ.
નથી.
લે
ઘરે પડ્યો છે.
આલે આલે આલે, હું આપવા લે.
લે લે થોડોક દે મને, દે થોડોક
હેઠા નમો ને આમ.
લે.
ગડું તારે
બસ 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 બસ, મારા ગડુ ની જે બાકી છે. કા ગડુ?
ગડું તું રોડે.
એ ગડુડો ગડુડો ગડુડો, એટલે એટલે ગડુડો હોતો ને રોળે જો. મિત્રો તમે બધા કઈ રીતે હોળી ધૂળેટી રમ્યા હતા એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને સાથે સાથે તમને બધાને પણ રંગોથી ભરપૂર હેપી ધૂળેટી, ધૂળેટીની શુભકામના. અને ચાલો થોડોક કલર છે ને તમને પણ લગાડી દઉં. હેપી ધૂળેટી. મિત્રો અત્યારે તો છે ને આપણે તો ખાલી આમ ગાલે કલર ને એવું લગાડતા, બાકી આપણે નાના હતા ને ત્યારે કઈ રીતે હોળી રમતા ને તમને દેખાડું. અત્યારની જનરેશન જોવો ભાઈ, મતલબ અત્યારની નહીં, આ તો ચાલુ જ આવે છે. આ રીતે જોવો ભાઈ, રોડે રસ્તા ઉપર જેટલા પણ નીકળતા હોય ને એ બધાયને, એ ભાઈ વિડીયોના કારણે જોવો ભાગ્યા, બધાયને આ રીતે પાણી ભરી ભરીને પલાળતા હોય છે.
ઓયલ
ઓયલ અને પોદળો સેટો રાખજો. રેડી?
હા, શેટો.
આઈફોન છે.
એટલે પણ એ પોદળા વાળો ક્યાં ગયો? જો મિત્રો, આને તમે જો.
Oil oil party, oil party.
એટલે એ ઓયલ નહીં, ઓયલ નહીં, Oil અને પોદળાથી નો રમાય. કલર હાલો, કલર રાખો પણ કલર થી રમો. જો બધો હોય ને મારે જોઈએ ને થોડો અમારે જોઈએ મારો ભાઈ.
હા, બધો અમારે જોઈશે.
મિત્રો, તો અત્યારે છે ને આપણે ગામમાં આવી ગયા હતા ને ગામમાં જોઈને જો ઓયલ,
અરે આંખુમાં નો જાય,
Happy Holi.
આ જો કલર નાખો તમતાર, પણ ઓયલ કે પોદળો એવું કઈ નો નાખતા.
આંખુમાં નો જાય. હા,
Happy Holi.
Happy Holi, happy Holi,
આયા આયા.
happy Holi, happy Holi ભાઈ. જો
આ બાજુ જો.
બધાને હેપી, બધાને એકવાર કહી દો સબસ્ક્રાઇબ કરો એમ કહી દો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
રેડી. હવે ઓયલ કોઈ ઉપર નો નાખતા.
અમારા વનરાજભાઈને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરી દીજો.
Done done. આપણો જૂનો ને જાણીતો મિત્ર ઓળખાય એવો નથી.
આપ તમે જોઈ રહ્યા છો.
એ એટલે પાકું નો કે
પાકું નથી, ગળે છે ગળે.
અમારી પાસે પણ એને ભરી મૂક્યો. આમ જો, આ તો ઓળખાય એવો નથી. આ બાજુ આવી તો ભાઈ ઓરો જો
હા, જુઓ તમે.
ઓળખાય એવો નથી રહ્યો. આ બાજુ એક ભાઈ કોરો છે, હાલ એને બગાડતો હોય.
ઓલા ભાઈ.
આમ જો યાર, આખું મોઢું ભરી મૂક્યું.
હું વિડિયો શરૂ છે.
તો એ વિડીયો શરૂ છે. જો આ ઋતિને છે ને અને રોળવા માટે આયા, પણ આ હુઈ ગઈ. હા, તો મિત્રો આપણે છે ને ગામમાં બધીએ બહુ ધૂળેટી રમીને ઘરે આવતા રહીએ છીએ. અને હવે ચાલો જો ઓળખાય એવો રહ્યો છું નથી રહ્યો ને, તમે મને નહીં ઓળખો એટલે છે ને ચાલો ફટાફટ હવે છે ને આપણે નાહી લેવી અને હતા હવે એવા થઈ જવી, કેમ કે આમ તો બપોર ચડી ગયા છે, પછી કે આખો દી થોડું રમવાનું હોય. ચાલો કંઈ વાંધો નહીં, હવે ફટાફટ નાહી લો. અને જો નાવ કઈ રીતે ખબર છે? જો આ રીતે આ હાથ હું કેમેરા આડો રાખીશ ને પછી લઈશ ને એટલે હું નાહી લઈશ. જોજો આપણે જો નાહી લીધું ને તો આવી જ રીતે આપણે રોજ નાહી છીએ. કેમેરો હોય ને આવી રીતે ચાલુ તો એને આડો આમ હાથ રાખી દેવાનો, પછી હાથ લઈ લેવાનો એટલે તરત નાહી લા. તો આપણે ધૂળેટીના રંગોથી બહુ રમી લીધું. હવે નાહી ધોઈને પાછા જો હતા એવા થઈ ગયા છીએ. હવે અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, બાકી ચાલો બપોર પછી પાછું રમવાનું થાય છે કે નહીં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ખબર પડી જશે. દર્શક મિત્રો, તો અત્યારે છે ને હવે આપણે આપણા નજીકના મંદિરે એટલે કે ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જવી છીએ. તો તમને અત્યારે છે ને એમ થતું છે કે આ એકલો જાય, પણ એકલો નથી જતો, એક જુવાનને લઈ જાઉં છું. જો જુવાન આદમી આપણી સાથે છે. કા ભાઈ બોલ કંઈક લે, દાંત નથી કાઢવા, બોલ દાંત દેખાડે છે.
હા,
હે શું લેવા તારે સોમનાથ શું લેવા આવ્યો?
બસ જોવા.
જોવા? તો ચાલો ભાઈ સોમનાથ જાવી, મહાદેવના દર્શન કરવી, તમને બધાને દર્શન કરાવી અને અત્યારે સાંજનો સોમનાથનો નજારો તમને બધાને દેખાડ્યો.
રામ રામ ભાઈઓ, પહોંચી ગયા છીએ આપણે ચોટીલા. અરે સોરી સોરી, ચોટીલા નહીં. આ જો અહીંયા છે ને મારી હાળી. આ ક્યાં ભાગવું હે?
અમે
નાવું છે? આ ઉપર નથી જવું?
ના ના.
આ હાલ તું. એ પાયલી, આ હાલ. તો ભાઈ આપણે છે ને ચોટીલા નહીં, મારે બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ. આપણે પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથ. અને તમને મેં કીધું હતું કે આપણે ઘેલા સોમનાથ જઈએ છીએ, તો હમણાં તમને બધાને મહાદેવના દર્શન કરાવું. બાકી અત્યારે છે ને અમે આવ્યા ને તો અમારા હાળેની છે ને અહીંયા ફરવા વ્યા એકલા એકલા. આ જો આ બધા ફરવા એકલા એકલા વ્યા, કીધું નહીં ને તે.
પણ મને એમ થયું મારી બેનને મજા નથી એટલે ન
વાહ વાહ. તો ચાલો કાંઈ વાંધો હે કોને?
ખોટી હેરાન ન કરાય ને, ખોટી હેરાન ન કરાય ને.
હાલો ભાઈ બધાયને રેડી, બધા આવી ગયા છો? હા આવી ગયા, આવી ગયા બધાય. કઈ નહીં, હાલો તો કન્ટિન્યુ બને રહેજો, હમણાં તમને બધાને મહાદેવના દર્શન કરાવું. જો જે ઘટતા હતા ને તો એક પરિવાર આમથી હાલ્યો આવે છે. કા ભાઈ જો હાલ્યા જ આવે છે બધા. કાં વિશાલભાઈ શું હાલે? મજા ભાઈ. જો તમારે કેમ બસમાં કઈ બાજુ જવાનું?
બસમાં જવાનું. Mount Abu.
Mount Abu. હાલો તો આવી મેળ આવે તો
વનરાજભાઈ લઈ જ જવાના.
કઈ વાંધો નહીં. હાલો એ જોયું જાય બધું. હાલો ને માઉન્ટ આબુ જવી કે ન જવી, બાકી અત્યારે મહાદેવના દર્શન કરવા જવાનું છે. તો ગાઈઝ આપણે છે ને મંદિરે પહોંચી ગયા, પણ મંદિરે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ ને એના પહેલા આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. જો ભાઈ ઠેઠ ક્યાંથી, કયું ગામ તમારું? બોટાદ. જો ભાઈ બોટાદથી મહાદેવના દર્શન કરવા માટે ઘેલા સોમનાથ આવ્યા છે એમને. બધા જો પૂરેપૂરો પરિવાર છે આખો. જો ચાલો હવે આપણે પણ મહાદેવના દર્શન કરવી અને તમને બધાને દર્શન કરવી. તો સરસ મજાના આપણે મહાદેવના દર્શન કરી લીધા અને સાથે સાથે તમને બધાને હોતાને આપણે દર્શન કરાવી દીધા છે. અને હવે આપણે ક્યાં જવાનું છે ખબર છે? હવે આપણે જવાનું છે આ બાજુ મીનળ દેવીની ડેરી પાસે, એટલે કે એ સાઈડ જવાનું છે. તો ચાલો હવે ઉપર જવી. સોમનાથ છે. હવે અત્યારે છે ને આપણે ઉપર આવતા રહ્યા છીએ. ઉપરનો નજારો એકવાર તમને બધાને દેખાડી દઉં. જો ભાઈ ઉપર અત્યારે છે ને બધા મતલબ અહીંયા બેહે એવું બગીચો જેવું હોય છે, તો ઝાડવા નથી થયા પણ બધા બેઠા છે જોવો તોય. જોકે આપણે તો ગામડાના કેવી, આપણે તો વાડીને શેઠે બેસીને તો જ મજા આવે, એમાંય ધોરિયામાં પાણી જતું હોય ને તો જ મજા આવે. બાકી આ બધું તો શહેરના લોકો માટે હોય, કંઈ વાંધો નહીં. બાકી તમારે બેહવું હોય તો આવજો, હું ના નથી પાડતો, મજા આવે. ચાલો હવે વધારે આમાં છે ને મારે હું બોલવું નહીં, અત્યારે મને કાંઈ પૂછતું નથી, એટલે આપણે આજના બ્લોગને અહીંયા આપણે પૂર્ણ કરી દઈશું. તો જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ લખી નાખજો. ચાલો મળશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.